રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની સાથે ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર થઈ રહી છે. ત્યારે છોટાઉદેપુરમાં કોઝવે નજીક નદીમાં યુવાન ડૂબ્યો છે. સુરાઈ નદીમાં પાણી આવતા યુવાન તણાયો હતો. પાણીના પ્રવાહમાં યુવાન બાઇક સાથે તણાયો છે. યુવાનનું રેસ્ક્યુ કરી સલામત તેને બહાર કાઢી લેવામાં આવ્યો. તો લોકો જીવના જોખમે કોઝવે પસાર કરી રહ્યા છે, જે મોટું જોખમ તમારા માટે સાબિત થઈ શકે છે. ત્યારે જીવના જોખમે આ યુવક જે રસ્તો પસાર કરી રહ્યો હતો પોતાની બાઇક સાથે, તે તળાવમાં તણાઈ ગયો છે. જોકે સ્થાનિકોએ તેને બચાવી લીધો છે. તો છોટાઉદેપુરના બનાવ, જ્યાં છોટાઉદેપુરના પાવીજેતપુરમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, તળાવોમાં પાણી વધી ગયા છે, ઓવરફ્લો થઈ ગયા છે, તેવામાં એક યુવક તણાયો હોવાનું સામે આવ્યું. વધુ અપડેટ સાથે સંવાદદાતા અમિત પટેલ અમારી સાથે જોડાયા છે. અમિત, છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વચ્ચે કે યુવક તણાયો?
જી ચોક્કસ, હું આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાની અંદર છૂટો છવાયો વરસાદ ચાલી રહ્યો છે, પરંતુ ઉપરવાસમાં જે મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને નદી નાળામાં છલકાઈ ગયા છે અને ભારે પૂર આવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી સુરઈ નદીમાં ગઈકાલે રાત્રે પાણી આવ્યા હતા અને આ જે ભીખાપુરા અને ડુંગરભીત વચ્ચે આવેલી જે એક કોઝવે છે, કોઝવે ઉપરથી ધસમસતા પાણીના પ્રવાહ વહી રહ્યા હતા. ત્યારે એક યુવાન બાઇક લઈને એ રસ્તો પસાર કરવા જતો હતો, ત્યારે અચાનક પાણીના વહેણમાં એ તણાઈ ગયો હતો. આ જે દ્રશ્યો છે સ્થાનિક લોકો જોઈ રહ્યા હતા અને તેને નહીં જવા માટે પણ આજીજી કરતા હતા, પરંતુ યુવક માન્યો ન હતો અને તેને લઈને પાણીમાં તણાઈ ગયો હતો. ત્યારે સ્થાનિક લોકોએ તેને મહા મુસીબતે રેસ્ક્યુ કરી અને બહાર કાઢ્યો છે. મહત્વની વાત એ છે કે કોઝવે ઉપરથી ધસમસતા પાણીનો પ્રવાહ ચાલી રહ્યો છે, તેમ છતાંય કેટલાક લોકો જીવના જોખમે કોઝવે પસાર કરી રહ્યા છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકોના જીવનું જોખમ જણાઈ રહ્યું છે. જી
આભાર માહિતી માટે. તો છોટાઉદેપુરના દ્રશ્યો, જ્યાં જીવના જોખમે આ યુવક રસ્તો પસાર કરવા ગયો અને પાણી વચ્ચે ફસાઈ ગયો. યુવાનનો સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો અને તેને બહાર કાઢી લેવામાં આવ્યો. જો કે નદીના પાણી ફરી વળતા તમામ જગ્યાઓ ઉપર રસ્તા છોટાઉદેપુરમાં બંધ થઈ ગયા છે. લોકોને અવરજવર કરવા માટે પણ ના પાડવામાં આવી છે.